SACH SATYA DARSHTI NEWS.
અમદાવાદ જમાલપુર ખાતે ભગવાન શ્રી જગન્નાથ મંદિરેથી ભગવાન શ્રી જગન્નાથજી, બહેન શ્રી સુભદ્રા તેમજ ભાઈ શ્રી બળદેવજી સાથે નગર ચર્ચાએ નીકળ્યા હતા. મુખ્યમંત્રી દ્વારા પદવિહીન વિધિ કરાઈ હતી. મંદિરના માંડલેશ્વર મહંત શ્રી દિલીપદાસજી મહારાજે મુખ્યમંત્રીનું હાર પહેરાવી સ્વાગત કર્યું હતું. DG, ADG, IG, DIG, DCP, SP સહિત તમામ 23,000થી પણ વધુ સુરક્ષા બંદોબસ્ત સાથે સમગ્ર રૂટ પર 46 ફેસ રેકગનિશન કેમેરા, રથયાત્રાનું 3D mapping, 20 drone camera, એક હેલિકોપ્ટર સાથે નજર રાખવામાં આવ્યું હતું. શ્રીનાથજીની નગર ચર્ચા પહેલાં વહેલી સવારે મંગળ આરતી કરી રથને ખેંચવામાં આવ્યો હતો. ગૃહમંત્રી અમિત શાહે પરિવાર સહિત મંગળ આરતીમાં ભાગ લઈ દર્શન કર્યા હતા. ભગવાન શ્રી જગન્નાથજીના નગર ચર્ચાની સાથે 18 ગજરાજો, 101 ટ્રકો, 30 અખાડાઓ ભજન મંડળીઓ સાથે જોડાયા હતા. ભગવાન શ્રીના દર્શન કરવા, નિહાળવા માટે લાખો ભક્તો જનસંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. સરસપુર ખાતે ભક્તોને પ્રસાદ રૂપે જમવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
SACH SATYA DRASHTI NEWS.